હમણાં તો એક જણો રીતસરનો કાકા મારી પાસે રોવા મળ્યો. મને કે માયાભાઈ, મને કે ઇલેવન લાઈન ને થાંભલે સડીને એક હારે ત્રણે તાર પકડાય પણ લગ્ન ન કરાય માયાભાઈ. એટલે આવા આવા કોક છે દાજેલ દલડાના. મને કે હડકાયું ત્રણ વાર કરડાવાય પણ લગ્ન ન કરાય. માયાભાઈ ટ્રેન આવતી હોય ત્યારે પાટાડું હોઈ જવાય પણ માંડવામાં ન જવાય. અરે મેં કીધું કેમ? મને કે વીસ વર્ષ થઈ ગયા લગ્ન છે માયાભાઈ, વીસ વર્ષ છે, ધરાઈને ઘરે ખાધું નથી માયાભાઈ, વીસ વર્ષ થઈ ગયા આપણે. અરે મેં કીધું ગાંડા હોય એવું? મને કે એવું જ હોય, આ તો હું કહી દીધું ને બીજા કહેતા નથી માયાભાઈ. અરે ગાંડા, મેં કીધું દુનિયા ટેસડો કરે ભલામણા, નારી નારાયણી છે, એની વગર માણસ કોઈ દી પ્રગતિ ન કરી શકે. અને શાસ્ત્રોમાં ગ્રસ્તાશ્રમને મહાન આપ્યો. મને કે એ બધા વાસવાનું હોય માયાભાઈ બધું. બાકી તો માયાભાઈ મને કે હારી પત્ની અને ભૂત એની વાતું છે, બાકી કોઈએ જોયું નથી ભાઈ. અરે મેં કીધું પણ તને એકને તકલીફ? મને કે એકને તકલીફ, પણ મારે મારે શેર કહું ભાઈ, કવામાં પડજો વેડામાં પડજો પણ કોઈ દી વરમાળામાં ન પડતા. અરે મેં કીધું, મને કે હું અરે મેં કીધું માયાભાઈ રાંધતા જ નતા આવડતું, રાંધતા જ તે. મારે એમ હતું કે આજ હધરશે કાલ હધરશે, પણ વી વી વર્ષના વાણા વયા ગયા. રોટલી તો એવી બનાવે, રોટલી વણવા બહેન જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય સીધો. અને શાક તો મને કે માયાભાઈ એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટાટાનો વઘાર પીડ્યો હોય એવું લાગે. અને ડાળની તો વાત જ આવે, જાણે એડિયું પીતા હોય માયાભાઈ. અમારા ઘરમાં હજી સુધી કોઈને કબજિયાત નામ નહીં લ્યો. અરે મેં કીધું ગાંડા, પણ મને કે હું ગાંડા માયાભાઈ કોઈ દી એ હાટું કોઈ દી લઈ ગયો તમને ઘેરે, બસ આ હાટું માયાભાઈ. નકામાં ગીત ગાવા ને વોવે વગોવે મોટા ખોરડા. મેં કીધું આમાં જો સાંભળ, પછી તો આપણે આપણી પાસે રોતો એટલે આપણે એને વિવેકથી કહેવું પડે. મેં કીધું આમાં બધી ભૂલ તારી. મને કે મારી જ ભૂલ કહેવાય ને, મેં લગ્ન કર્યા એટલે. અરે મેં કીધું એમ નહીં ગાંડા, મેં કીધું દીકરી પરણીને આવી છે ત્યારે મેં કીધું તે થોડાક ડારા ડફારા કર્યા છે. મને કે હા જડી ક્યું ન ખાઈ ગયેલી. મેં કીધેલું રસોઈ હારી થાવી જોવે. મેં કે ઈ નડે તારું બાપ, તું પેલા વિવેકી બન.
મને કે હા, એ એવું તો કહેવાને લોકો આમ. એટલે મેં કીધું દીકરી છે ને, ખાનદાન બાપની દીકરી છે, ગરીબડી દીકરી છે, એટલે એ તારા ડારા એના મગજમાં બેસી જાય. જેવી રસોઈ કરવા બેસે એટલે સીધું યાદ આવે રસોઈ હારી થવી જોઈએ. એ ડરમાં ડરમાં હારી થશે કેમ થશે કેમ એમાં બગડે. વખાણ કરી ઘરે જેવી રોટલી હોય એવી, પણ કહેવાનું વાહ રોટલી, વાહ શાક. શબ્દશાસ્ત્રનો ઉપયોગ કરો. અને શબ્દશાસ્ત્ર મને યાદ આવી ગયું આપણે, કારણ કે આ વાંચ્યું હોય ને, આ જો શિક્ષકો બેઠા જ બધા, બહુ શિક્ષકો બેઠા હોય ત્યારે અમારે બહુ બોલાય નહીં. હા, પણ પાઠ તો છોકરો પોતે વાંચીએ કે સાહેબ, પણ એ જે પાઠની જે લીટીઓ હોય ને, એ લીટીની વચ્ચેનો ગેપ પીડ્યો હોય ને, એ જ્યારે એમ કહેવાય કે છોકરાઓને સમજાવવા મળે, એ પાઠ લીધો કહેવાય. નગરે સાહેબે છોકરાને પૂછ્યું સત્ય કોને કહેવાય, ભ્રમ કોને કહેવાય? છોકરો ઊભો થયો, એ આપણો જ છે આ બધું. એ કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે, તાક ભ્રમ તાક અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી. એટલે મેં વાંચેલું થોડું કે એક એક શબ્દશાસ્ત્રનો નિયમ છે તમે કે કોઈ પણ માણસને એવી અઘરામાં અઘરી બીમારી હોય, કરાય ન કરો, પણ મારી વાત તો પૂરી થવા દો. અઘરામાં અઘરી બીમારી ડોક્ટર એમ કહી દે કે ભાઈ આને તમે ઘરે લઈ જાઓ, આની કોઈ હવે દવા હોય નહીં. ઈ માણસને સાહેબ તમે એક મહિનો ખબર કાઢવા જાઓ, ત્રણ દિવસે એકવાર, ત્રણ દિવસે એકવાર, ખાલી અગિયાર વાર જવાનું છે. અને જ્યારે જાઓ ત્યારે એક જ વાત કે ઓલે વખતે આવ્યો એની કરતા પચાસ ટકા ફેર, ઓલે વખતે આવ્યો એની કરતા પચાસ ટકા, શું યાર તમારા મોઢાનું તેજ વધી ગયું. સાહેબ અગિયારમી વાર જશો એટલે ઓટોમેટિક એની ઉર્જા પોતાની રીતે એમ કહેવાય કે અંદરથી પ્રગટ થશે અને એની બીમારી વહી જાય. એટલે મેં આને એમ કીધું કે તારે ડર કઢાવવો હોય, રસોઈ હારી કરવી હોય તો વખાણ કરી, વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. અને કે તો વીસ વર્ષ કાઢી નાખ્યા ને આઠ દી કાઢવા હું મારા બાપનું જાય. ગયો ઘીર્યો અને જમવા બેઠો. પણ અમુકને મેં કીધું ને કે ઉપેલી જ કઠણાઈ લઈને હારે આવ્યા હોય. જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગી શાકમાં બોળી અને કીધું વાહ રોટલી, વાહ શાક. દાળનો ઘૂંટડો ભરીને કે વાહ દાળ, એક વાર, બે વાર, અને ત્રીજી વાર બોલ્યો વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. અને એની ઘરવાળી મોં ઉપર શેડો નાખ્યો, વાહ રોટલી, વાહ શાક. લગન છે વીસ વર્ષ કોઈ દી નો કીધું વાહ રોટલી, વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિબલીએ રાખ્યું હતા કે વાહ રોટલી.
હવે આ ભોમાલી ભાલા ઉભા થાય એમાં આપણે શું કરી લઈ ગયો તમે? અને ખરેખર ઘનશ્યામભાઈ વાત કરી બહુ હકીકત, આ યુગ સારો છે. ભલે અત્યારે આપણો ઠીક છે બધું, અત્યારે સારી મિલના કાપડ આવ્યા સાહેબ. આપણા બાપ દાદા પાણકોરું પહેરી પહેરીને તૂટી ગયા અને ખાતરની ઉથરેટી કરતા પાછ તે ખાતર અડી જતું, પછી તાલપત્રી જેવું થઈ જતું. દાંતરડા સિવાય પછી એનો કોઈ ઉપયોગ થતો નહીં. દાંતરડું મારો ત્યારે સોણો નીકળે અને એ ખાતર કાઢતી વખતે ખાતરની ઉથરેટી કરીએ એટલે આપણે ગોઠણે લઈ એ એ છૂટું પીડ્યું હોય અને પછી હકેજું હકેલાય નહીં, પછી એ પાછતા કાઢી નાખે, પછી એમણા બોલું આ બરમોડો એના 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 આદ્ય સ્થાપત્ય આપણા વડીલો છે, ભલે અમેરિકા વાળા પણ જોઈ ગયેલા ફરવા આવેલા. ઓકે બરમોડા, બરમોડા નહીં સોનાનો બાપ છે ઈ. અને કાં નદીમાં આપણે સોમા નાતા, એ સોના હોતા જ નાતા, નવાએ જાય સોણો ધોવાઈ જાય, પછી એ હવા ભરી ઢોરા ઉપર ઉભા હોય. આપણે કે હાલ જા હોય તો કે સોણી હું કે પછી આવો. એ એ એ સો ટકા. પણ એ એ અત્યારે ભગવાનની કેવડી કૃપા. એટલે હું ઘણીવાર કાકા આ બધું જોઉં ને ત્યારે એમ થાય કે આપણે જે કાંઈ મોજ કરી છે ને એ વડીલોનો ઇંતજાર છે, વડીલોની અરેરાટી છે, એનું ફળ છે, એની કરુણાનું ફળ છે, એની ધીરજનું ફળ છે, એની સહન શક્તિનું ફળ છે. જેને જેને ધીરજ રાખી એને મળ્યું, ઉતાવળ કરી વ્યા ગયા. આ વર્ષો પેલા અહીં ઘણા હીરામાં આવ્યા જ થા, તો હજી ઘાટ જ કરે, હજી એમના લાંબા નળા કરીને ફાવ્યું નહીં તે ફાવ્યું નહીં, ફાવ્યું નહીં તે ફાવ્યું નહીં. એ બે ની ડોસ્યું પાછું ગામડે ભેગ્યું થાય. અમારા છોકરા તરી તરી વર્ષથી પરદેશ કામે પણ આગળ નો આવ્યા. હીરા સોરે ડોહા દોડીને થોડું આગળ વયું હોય. નીતિ એ જ ધર્મ, સહન શક્તિ એ જ ધર્મ, ફરજ એ જ ધર્મ. આ વિવેકાનંદ કેટલા વર્ષ જીવ્યા સાહેબ? અત્યારે આપણે એને એને યાદ કરીએ તો આપણા આમાં પોરના પલ્લા મળે છડવા. કેટલા વર્ષ? તેત્રીસ વર્ષનો યુવાન. કેટલું જીવાય મહત્વ નથી, કઈ રીતે જીવ્યા એ મહત્વનું. કૃષ્ણ અગિયાર વર્ષ ગોકુળમાં રહે ને હજી ગોકુળ ભૂલ્યું ન હોય, અને આપણે એસી એસી વર્ષના થાય ટપાલીને ખબર ન હોય મરી ગયો ક્યાં રહે, શું ફાયદો? ભલે ટૂંકું જીવી લે યાર, પણ તડાફાડ જીવવું, ભરપૂર જીવવું, જે જગ્યાએ જવું ત્યાં ભરપૂર થઈને જવું.
કોઈ પણ કાર્યક્રમમાં જવું તો ભરપૂર થઈને જવું, કોકના પ્રસંગમાં જવું તો ભરપૂર થઈને. સાહેબ, નાના માણસનો દીકરો પડતો ડિસ્કો કરી ગયો ને એને હરખ થાય, ફલાણા ભાઈ આવીને ડિસ્કો કરી ગયા મારા છોકરાના લગ્નમાં. સાહેબ, કોઈ પણ જગ્યાએ જવું, મોઢું બગાડવું નહીં. અત્યારે તો અમુકને તો એવું થયું કે એના દીકરા કરતા કોઈ સારા લગ્ન કરે ને એના દીકરાને તો એ એકચ્યુઅલી સગવડ છે નહીં, વધી ગયો એટલે. પૂરણ કૃપા તો એને જ કહેવાય સાહેબ કે કોકનું સારું જોઈ અને જેથી તમારા અહીંયા મળે ઠરવા તેથી માની લેજો તમારી ઉપર પરમાત્માની પરમ કૃપા મળી ઉતરવા. આ આ મોટામાં મોટું જો બેનિફિટ હોય તો એ જ છે. અને અત્યારે હું તો એમ કહું કે એ જે બધી કૃપા મારા તમારા ઉપર ઉતરી એટલે આપણા લહેર આવે છે. કેટલી સુવિધા તમે જોવો તો કેવી ગાડીઓ આવ્યું. હું તો આ બધાને ગાડીઓ જોઉં તો રાજી થાવ. હું ઘડીક બેહીને પાછો ઉતરી જાઉં, બેહીને કહું હાલો આવે મજા. એક દિવસ ગોવિંદ કાકા લવજીભાઈ મને કે ગાડી લેતા હતા, મેં કીધું ગામડામાં છોકરાઓ લીટા કરાય, કલર બગડી જાય, ન લઈ જાય. આપણે આપણે પહોંચ જ ન થાય ને.
કિલોમીટર
ત્રણ કિલોમીટરની એવરેજ ગાય ગાય મરી જાય નાખવું એ બધું. અને પછી હું એમ કહું કે છોકરા લીટા પાડે એમ મન વાળી લો.